ચોચા આની ચટણી બનાવે, ચટણી.
ખબર છે.
તને જાડુ નંબર આવ્યા કઢાઈને નંબર.
અંદર જાઓ.
પાછું ના આવવું હોય તો જા.
ના ના, તો ન જાઓ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, દીવાબત્તી થઈ ગયા. હવે ચા પાણી નાસ્તાનો ટાઈમ રાબેતા મુજબ. આજે કાલે અમાસથી વહેલા ઉઠી ગયા હતા અને આજે ભાદરવાનો પહેલો દિવસ, આજે પણ વહેલા ઉઠી ગયા. હવે ચાર પાંચ દી વરાપ રહી, વાતાવરણ પાછું સુધર્યું. વરસાદ ચાલુ થઈ ગયો સવારમાં. બધાની આગાહી હતી કે ત્રણ ચાર પાંચ તારીખે ચાલુ થાય અને થઈ ગયો. ધીમે ધીમે આવે છે ઝરમર ઝરમર. ચાલો હવે ચા પાણી નાસ્તો કરી લઈ. ચા પાણી નાસ્તો કરી લઈએ તો આપણો ટાઈમ થઈ જશે અને વરસાદ હશે તો થોડુંક વહેલું નીકળવું જોશે. ચા બની ગયો. વાહ, ચા દૂધ અને અથાણું અને બીજું શું છે, ગરમમાં ગરમ રોટલી. ચાલો નાસ્તો કરી લઈ.
આને નાસ્તો ના દીધો ઢીંગાને.
આપો આપો એને બિચારાને કંઈ.
એને કંઈક નાસ્તો દેવો જોઈએ.
દેવો જ જોઈએ ને.
આજ તો વરસાદ આવી ગયો એવું લાગે. રાતે તમને ખબર આવ્યો કેટલો?
પાંચ દિના વિરામ બાદ પાછો ચાલુ થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજામાં જ રહેવાનું. ચાલો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને દીવાબત્તી થઈ ગયા, નાસ્તોય થઈ ગયો. સાહેબ ભાઈ ગયા નાસ્તો કરીને કંપની. હવે આપણે જવાનું છે સ્કૂલે. હજી યુનિફોર્મ બદલાવાનો છે. ચાલો કપડાં બદલાઈ લઈએ, થોડા ઘણા કામ બાકી છે એ પણ કરી લઈએ, પછી મળીએ. આજે તો વરસાદ આવ્યો રાતે, કેવો વરસાદ આવ્યો ને એ ખબર છે નહીં. સવારે ઉઠ્યા ને તો ફર્યું ભીનું હતું, એટલે એમ થયું કે વરસાદ રાતે આવ્યો હશે. ને અત્યારે સૂર્યનારાયણના દર્શન થયા નથી. મસ્ત જો તમે જોઈ શકો છો. ચાલો બેસી ગયા આપણે હિંચકે. થોડીક વાર તો હિંચકે બેસવું જોઈએ. ચાલો સ્કૂલે જઈ આવી, ત્યાં સુધી બધાને બાય બાય.
આપણે ઘરે પહોંચી ગયા ને કપડાનો ઢગલો. અમાસ ગઈ કાલે, એટલે અમાસને દિવસે એક દિવસ કપડાં નથી ધોયા તો આટલો ઢગલો થઈ ગયો. ચાલો કપડાં ધોઈ નાખીએ, પછી જમવાનું છે હજી. પહેલાં જમી લઈએ પછી કપડાં ધોશું.
અંધારી જતી આ તો જો આ નુકસાની.
બગડી ગઈ હતી, વાઢવી વાઢવી પડી આવ્યા.
અને પાછું વાટવી પડે ને પાછું હજી અધૂરામાં પૂરું આવી જાય વરસાદ માથે.
સવારમાં કેવો વરસાદ હતો, તળા તળી હતો.
તો સવારમાં બે અઢી કલાક વરસાદ આવ્યો.
હા, બપોર પછી કાંઈ નંબરે લ્યો,
હવે આ તડકો નીકળે તો વઢાય,
તડકો નીકળે તો જ, નકર ભીની ઓલી થઈ જાય ને પચ પચી જાય ને.
તો આમાંય ફૂગી આવે.
આ ઓલા પૂરા વારી દીધા
હમ પૂરા વારીને ભેગી કરી દીધી. બાપા નહોતા કેતા,
હે
બાપા કેતા નહોતા કે મજૂર કીધા હતા પણ વરસાદ હતો.
સવારે? હા, હમણાં કહેતા હતા આગળ મજૂર કીધા હતા, પણ વરસાદ હતો તો મજૂરને રજા દેવી પડી.
હા, અને આઈથા વાળવી પડી.
<laughs> સારું ને બાપાને કે આપણે પૈસા બચ્યા, બીજું હું થોડું થોડું ધીરે ધીરે.
હા, આમાં હોય ને કઈ
આ જો આ પૂરા વારીને ઢગલો કેમ કરી દીધો હશે?
ફૂકાય ભેજ ના ઓલો લાગે નહીં, પાણી વરસાદ આવે તો
તો ભરી નહીં જવાની ઓલા ભાઈને દેવાની,
ભરી જાય ને અટલાકમાં ભરી જાય.
પાણીના ખાબોચિયા ભર્યાસ.
થોડીક જાજી થાય પછી ભરે ને,
હા, આ થોડીક આ બાજુ છે.
એ હજી બે દી પછી.
ઓલો હારો ઘેરો હતો એ જ વાઢી નાખ્યો લાગે. હા,
હમ હારો ઘેરો હતો એ વડાઈ ગયો,
આટલામાં આપણે સરસ મસ્તનો ઘેરો હતો, હાઈ ક્લાસ, થોડોક મોટો મોટો, એ વઢાઈ ગયો.
એ વડાઈ ગયો.
અને
જો આ કે ને નીંગલી નીંગલી, આ નીંગલી કહેવાય.
હા,
આવી હોય ને આ ઢોર બહુ ખાય,
આ ઢોર બહુ ખાય,
બહુ ખાય એટલે પછી જ એને ખાવા દેવાની હોય કાયદેસર તો.
નકર પેટમાં દુખે.
કાચે કાચી ના દેવા. હા, ઓલી કાચી હોય. સવારે બે કલાક વરસાદ વેરો ને પાણી વધી ગયું,
આ જાજો વરસાદ આવ્યો ને એટલે હા પાણીમાં ફેર પડી ગયો હશે. હવે જોઈએ આપણે. હા, ના હવે ફેર ક્યાં પડ્યો, ઓછું થઈ ગયું,
વધી ગયું, હું ઓછું થઈ ગયું હવે.
વધારે થઈ ગયું.
હવે તને જાડુ નંબર આવ્યા, કઢાઈ ને નંબર.
વાહ સુપર હો.
વરસાદ આવ્યો ને પાણી ઓછું થાય.
હે એવડું જતું તું પાણી.
ફૂલે ફૂલ. હા,
હે, આ આમ ક્યાં સુધી જતું હશે?
અહીંયા છે ભૂગી ગયું તું. આ જાય ન્યારી ડેમ સુધી.
ન્યારી ડેમ
તું પાણી ને પાણી હાલી જા ને ભાઈ.
તો થાય કા
આ કેમ આખા રાજકોટની મને ખબર હોય અહીંયા. હાલ તો પાણી
એમ નહીં, આખા રાજકોટ ને નહીં, આ તો આપણો આપણો વિસ્તાર કહેવાય ને અહીંયા.
પાણી ને પાણી હાલી જાય એટલે તને ખબર પડી જાય.
અહીં રોકાઈ જાઓ.
હા, ગમે ત્યાં પાણી જોઈએ.
હાય, કેમ બાકી? આમ આમ જો, આમ જો, આમ આ બાજુ બતાવો છે ને, બાકી સુપર. આમ અંદર જાઓ, હે, આમ અંદર જાઓ.
હા, પાછું ના આવવું હોય તો જા.
ના ના, તો ન જાઓ.
જા એકવાર ટ્રાય કર જરાક. હાલ
ના ના, બસ આટલું.
અહીંયા તો ફૂટેક છે, હવે
આમાં લહ રહી જાય તો
કાંઈ ના થાય. હવે અહીંયા રસ્તો છે, જો આમ વાડીનો, જો આમ જાય રસ્તો.
જવાનો રસ્તો છે કાંઈ
હા, આમ રસ્તો છે.
ના, મારે નથી જવું. હા ભૂરા, શું છે? હું ખાધું?
ચોચા ચોચા કે ચોચા ચોચા, આંબલીના ચોચા.
શું કહેવાય? ચોચા
મજા આવે ને? ખાટા ખાટા હોય ને?
કેવો હોય આ ઝીણા ઝીણા.
ખાટા ખાટા. આની ચટણી બનાવે, ચટણી બનાવે ને દાદા?
ખબર છે.
બનાવે, બનાવી દે દાદા. મજા આવે ને ખાવાની? ખાંડ ને મીઠું, નિમક અને ચટણી, બરાબર ને? આને ગમે અહીંયા હિંચકો જોયા.
મજા આવી ગયો ભૂરા, તારે હિચકવું? હાલ આપણે બે. હાલ એક રહ્યો પૂરા ઉપર પકડે. હાલ, વન ટુ થ્રી સ્ટાર્ટ.
બે ભટકાવ નહીં હવે આ ડાવરા.
વાહ પૂરા, મજા આવી ગઈ.
એ ભૂરો ફોરો હે, તારા જેવો જાડો નથી.
વાહ, એ મારો તૂટી જાય પૂરા. તું હિચક તો અહીંયા આવતો રહે, અહીંયા ધીમે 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 હિચકજો. તો બાય ચાય મૂકી દીધી.
હા, ચા મુકાઈ દીધું.
હો, વાડીની ચા હો.
આખડી એની કોર રે તો આખડી કારી પાકી જાત.
ના ના,
ખબર નહોતી ને દૂધ લઈ આવ્યા એટલે.
લીંબ લીંબુ લીંબુ ના પાને તળી આવી.
ખબર નહોતી દૂધની. જો લીંબુના પાંદી લઈ આવ્યા હતા બા, લીંબુ વાળી પીવાની હતી જ.
હું કો દિયા ને પછી નો તળવા જાય.
હા, પછી અંધારું થાય તો ના તોડે ને.
એ પાંદડા ના તો
આ શું કેવાય? પાગવડ કેવાય?
ના બોરસલી છે આ.
બોરસલી કીધું તું કા?
કઈ આ કે નહીં, કરંજ.
હા, આ કરંજ કા બોરસલી?
કરંજ. આ આ
આ બોરસલ,
હા હા, બોરસલી.
બોરસલી,
આ તો કરંજ છે.
એમાં આ કરંજ ને ઓલું ઝાડવું બીજું છે.
કયું? એ તો સપ્તપદી છે.
હા હા, એ બીજું છે.
એ સપ્તપદી, એ હાથ પાંદડા થાય.
એમાં હાથ પાંદડા થાય.
ઓલી સપ્તપદીમાં હાથ હાથ પાંદડાના ઝુમખા હોય, અને આ કરંજ, આ તો અલગ.
હા,
આ
ઓલો રામણો છે.
એક છે કે જો તમારો રામણો આવતો ન હોય ને, એટલે એક કિલો બરફ ખોદીને એને મૂળિયામાં નાખી દઉં ને એટલે આવવા માંડે.
હા, તો આવવા માંડે, આવવા માંડે.
એ અફસુન કાલો એ અમારા ગામમાં ઘણી ફરક કરીએ.
એ કે ઘણા એવું.
બરફ કિલો ખોદીને નાખ દેવાનો.
હા, અમારે ફરતે રામણા એક ભાઈને હતા, કોઈ કોઈડા કોઈડા રાવણા થઈ ગયા તો આવ્યા જ નહીં.
હા,
પછી બધાએ અખતરો કર્યો કે આ બરફ ન કરો, માંડ્યા આવવા.
એને અહીંયા રાવણા ચાર પાંચ, પણ ઈ વેચવા જાય ને રિક્ષા ભરે પાંચ રાવણામાં કોઈ ખૂટતા જ નથી, એવડી રિક્ષા ભરતા હોય બોલો.
હા, બરાબર. હા, તે જે અહીં અમારે એમ છે એ
હા, ઝડપ કરી હો પણ ડોહીમાં.
તો એ હા, વેલો હું પાછો
વેલો બનાવીને નાખ્યો ફટાફટ કા
ચૂલા ઉપર
ભૂલાઈ જાય.
પાછું ચૂલે કરવો હોય એટલે થોડીક વાર લાગે ને.
બસ લ્યો, બસ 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 બસ. ગેસ ઉપર
હતા.
બાર વાગ્યા સુધી આવતો તો
આજ કેમ આપણે અહીંયા અંધારા સાહેબ, લાઈટ નથી
કઈ નથી.
તો વાંધો નહીં, નકર ઘણ મરી જાય રોટલી કરવી હોય ઉપર જઈને. હું ગણો ચશ્મા ચડાવી જમવા બે જાવ
બે તો ગયો.
તો ખાવા માંડો એમ. કેવું મસ્ત શાક બનાવ્યું જો, ફટાફટ બનાવી નાખ્યું પાંચ જ મિનિટમાં.
હું એ ગણતો તો લાઇટ,
ઓહ, કેટલી લાઈટો ચાલુ છે. ઓલો પંખો તો બંધ કરી દીધો થારું છે,
અને આ ઓલા વાડીએ બાપા લાઇટ વગરના શું કરતા હશે?
હવે તો નહીં આવી ગયું.
આવી તો ગઈ હોય ભાઈ, તો વાડીની લાઇટ છે ભાઈ.
હા, શાક સંભાર મરચું ને દહીં ખાવું હોય તો લઈ લ્યો.
નહીં હો,
કેટલા દીથી નથી ખાધું હમણાં દહીં,
કાંઈ નહીં. ટમેટાનું શાક તો છે, સેવ ટમેટા
મોઢામાં પાણી આવી ગયું કા. સેવ ટમેટાનું શાક તો બહુ ભાવે, એમાંય નકરા ટમેટાનું હોય તો કા જામો પડી જાય.
ઘટે જ નહીં કાંઈ.
ગરમા ગરમ રોટલી.